ચારસો રૂપિયા ચારસો બોલું ભાઈ એક એક રૂપિયા ચારસો બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પિસ્તાલીસ બોલો છેતાલીસ ચારસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણ વાર શ્રીનાથ.
હાલો આગળ.
સિત્તેર પંચો નેવું પંચાણું બસો પંચાણું છન્નું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ગાજી. હાલો આગળ.
હલો ભાઈ ગયા, હેલો ભાઈ ગયા.
બસો સિત્તેર બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને બસો એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ બાવન બાવન ત્રણ બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને બસો સિત્તેર સિત્તેર રૂપિયા એક બે એકો પંચ્યાસી પંચ્યાસી નેવું પંચાણું બસો ને પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક બોલો એક ભાઈ કોઈને બસો પંચાણું પંચાણું રૂપિયા છસો ત્રણસો બે પાંચ દસ બાર પંદર પંદર સોળ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રણ વાર વ્રજ બસો પચાસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણ વાર એમ કે
એ મન્નો ચુમ્માલીસ ચુમ્માલીસ. હલો ભાઈ, વૈયા બાજુ હાલો. માલ હારો છે હો. જો હારું છે ભાઈ. એકસો સત્તાવન દેલા, એકસો સત્તાવન.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક બોલો ત્રણસો એક એક બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ બોલવું ભાઈ કોઈને અઠ્યાવીસ ત્રણ વાર ગાજી.
એ દિનેશભાઈ ભાઈ હારું છે.
હાલો આગળ ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા એક પચાસ બોલવો ત્રણસો પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર બોલવું છોતેર અઠ્યો અઠ્યોતેર એસી અઠ્યોતેર ત્રણ વાર પીબી.
અરે બાલો
હાલો આગળ
આવ્યો, ચાલુ રાખજો.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર
લોકલ કદમગીરી હાલો.
કદમગીરી શ્રીરાજ.
બોતેર પંચોતેર ત્રણસો પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી છોતેર આરીફ.
એક મિનિટ વરસ સાહેબ, સારું છે.
હાલો
તમારો ફોન છે ને, બોલા. ત્રણસો ને ઓગણએસી આવ્યા.
ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણસો છોતેર ત્રણ વાર પીબી.
હા, પચીસ છે.
પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોન બોતેર પંચોતેર છોતેર એંસી બાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી બોલો પંચ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા નેવાસી જીતેન્દ્ર. હાલો આગળ બોલવું ભાઈ બોલે ત્રણસો બે બે રૂપિયા પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો વીસ બાવીસ વીસ ત્રણસો ને વીસ રૂપિયા વીસ બોલવું વીસ ત્રણ વાર માસી ત્રણસો પચાસ રૂપિયા પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલો પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવું નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા ચારસો અઠ્યાવીસ બોલો ભાઈ બોલ્યા ચારસો ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણ શ્રીનાથ
ભલે ભાઈ તને આડત્રીસ ઠેલી ઉભા રહો ઉભા રહો ભાઈ. ગોટિયું ઊંધું છે.
ચારસો ને અડતાલીસ રૂપિયા પૂરા.
રૂપિયા એક એક રૂપિયો એકાવન એકાવન રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકોતેર એકાશી એકાશી રૂપિયા ત્રણસો એકાશી બાસી બાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી બોલો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યા નેવા અઠ્યાસી રૂપિયા ત્રણસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ વાર મનહર.
એકાવન એકાવન એકસઠ
હાલો
હાલો કબાલો હાલો, અહીં મૂકો ભાઈ, બાવીસ થેલી હાલો.
રૂપિયા બે પાંચ છ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર એકો બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ત્રણસો અઠ્યોતેર બોલો અઠ્યોતેર ત્રણ વાર ગાજી. હાલો એકસો પચાસ ત્રીસ બોલો એકત્રીસ એકત્રીસ ત્રણસો ને બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલું ભાઈ પહેલા તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણ વાર વ્રજ બોન ચારસો બે પાંચ દસ પાંચ રૂપિયા છ છ રૂપિયા સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ જીતેન્દ્ર ત્રણસો ને પચાસ રૂપિયા એક બે જેવા ત્રણસો પચાસ બોલો બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ બાસઠ રૂપિયા ત્રણસો પાસઠ છાસઠ અડસઠ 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 રૂપિયા ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર હારે બોલી જવાય આમાં પછી અઠ્યોતેર ઓગણએંસી એંસી ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો ત્રણસો પચીસ બોલવું ભાઈ બોલ્યા છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર બોલો સિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા ત્રણસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર લખો લખો સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક એક બે રૂપિયા ચારસો બે ત્રણ ચાર ચાર પાંચ છ પાંચ ત્રણ વાર ગાજી.
ત્રણસો ને અઠ્યોતેર. ઉભા રહેજો ભાઈ. આ સત્યાસી. સારું છે ભાઈ.
બાવન બાવન રૂપિયા ત્રણસો પંચાવન સાઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી બોલવું ભાઈ છ્યાસી સત્યાસી નેવાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા મનહર.
અઠાણું.
હાલો આગળ ત્રણસો
શરદભાઈ, હું ભાવ કયો ને કેજો ભાઈ.
ત્રણસો અઠ્ઠાણું મનહર. ત્રણસો ને બાવન પંચાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંચ સિત્તેર પંચોતેર ત્રણસો પંચોતેર બોલવું ભાઈ છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી ત્રણસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું ત્રણ વાર એક બે ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર
હાલો ભરતભાઈ.
હાલો ભાઈ, સુપર છે.
અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ગાજી.
સારું છે ભાઈ.
હાલો આગળ સાઠ રૂપિયા પાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર બોલવું ભાઈ બોલ્યા એકોતેર બોતેર પંચો એંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું છ નવ્વાણું ચારસો એક બે બે રૂપિયા ચારસો બે બોલો ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર બોલો ત્રણ વાર એક બે.
હાલો હાલો.
હાલો ભાઈ આગળ લે.
હાલો ભાઈ,
બે બે પાંચ દસ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર બોલવું ભાઈ સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ
એમ મેં કીધું ક્યાંની દસ એક
હાલો સુપર છે.
અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ ત્રણસો ને ચુમ્માલીસ બોલવું ભાઈ કોઈ
હાલવા
હાલો ભાઈ, હારો માલ નીકળ્યો.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલો ત્રણસો એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ત્રણસો ત્રેસઠ ચોસઠ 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 રૂપિયા ત્રણ વાર રિયા નાના કરી નાખું પંચાવન રૂપિયા છન્નું પચાસ અઠ્ઠાણું ચારસો
એકો તેતાળીસ.
બે ખેલી છે.
એક રૂપિયો બે બે રૂપિયા ચારસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ રૂપિયા નવ ત્રણ વાર જીતેન્દ્ર.
આડત્રીસ થેલી છે.
હાલો આગળ લે.
તાજા માજા થઈને આવી ગયા હો. હાલો હાલો, એકો ને ઓગણસિત્તેર.
હાલો ભાઈ આને આપો મને ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો
પચાસ.
પુરાભાઈ, ઠેલી કેટલી?
હાલો, ઉપલી લાઈન એકો ઓગણસિત્તેર.
ત્રણસો બે ચાલીસ ચાર રૂપિયા એકતાલીસ એકતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો એકાવન એકાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલો એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો સિત્તેર એકોતેર છોતેર પંચોતેર પંચોતેર અઠ્યોતેર ત્રણસો ને સત્યોતેર ત્રણ વાર મનહર ત્રણસો
કેમ ગઈ?
ત્રણસો ને
પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ બાસઠ સડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ત્રણસો ને અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું રૂપિયા એકાણું એકાણું ત્રણ વાર આરીફ ત્રણસો પચાસ.
હાલો, સુપર છે. સારું છે. હાલો, માલ તો જુઓ. એ ભાઈ, એકાણું હરીફભાઈ.
ચારસો વાલા, ચારસો.
એકાશી થઈ ગયા છે.
સાહેબ એકાવન.
એકાશી થઈ ગયા હું એકાવન.
એકાશી રૂપિયા ત્રણસો એકાશી બોલવું ભાઈ કોઈને ત્રણસો એકાશી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી ઇઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો ત્રણ વાર હરીફ.
કાકાને ખબર નહોતી. સારું છે.
હાલો આગળ.
ચારસો રૂપિયા હરીફભાઈ લેખભાઈ.
બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રણસો ને ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર ત્રણસો ને સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર એસી એસી રૂપિયા ત્રણસો એસી બોલવું ભાઈ બોલે એકાશી એકાશી રૂપિયા એકાશી એક જ મિનિટ. ત્રણસો બોલો ત્રણસો
હાલો ભાઈ.
ત્રણસો
માસુમીન.
હાલો ભાઈ એકસો એકતાલીસ થેલી હાલો ભાઈ, એકસો એકતાલીસ થેલી હાલો ભાઈ.
પંચાણું બસો ને પંચાણું બોલો બે પાંચ છ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ત્રણસો ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલો ચાલીસ
આ સુપર ડુંગળી છે હાલો ભાઈ, દેશી છે હાલો. ચોવીસ લાડવા છે લાડવા હાલો ભાઈ,
એકતાલીસ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ચોપન ચોપન
લાડવા છે લાડવા હાલો ભાઈ, લાડવા છે.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પચાસ પચાસ બાવન બાવન પંચાવન એક એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો છોતેર બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર બોલો અઠ્યોતેર ઓગણએંસી એંસી
હાલો ભાઈ, એકો આઠ કેલી છે, એકો આઠ.
બોલ્યા બસો એંસી બસો ને એંસી રૂપિયા એક બે અઢી વાર એકાશી પંચાણું નેવું પંચાણું ત્રણસો બે બે રૂપિયા ત્રણસો બે બોલવું ભાઈ બોલ્યા ત્રણ ચાર પાંચ દસ બાર પંદર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા ત્રણસો બાર તેર ચૌદ પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ત્રણ વાર સેલ.
ત્રણ કરો ત્રણ આખો ભાઈ એ. બરો બોલે તેર તેર હે ભાઈ આખો. એકત્રીસ એકત્રીસ આખો.